પાટણ જિલ્લાના સમી તાલુકામાં વરાણા નામે નાનકડું ગામ આવેલું છે. અહીં મા ખોડિયારનું અત્યંત ભવ્ય અને સુંદર મંદિર આવેલું છે. પ્રચલિત કથા અનુસાર આ ભૂમિ સ્વયં મા ખોડિયારના ચરણોથી પાવન થઈ છે, જેના દર્શન કરી ભક્તો ધન્યતાની અનુભૂતિ કરે છે. આ એ સ્થાનક છે કે જેની સાથે આઈશ્રીના બે દિવ્ય સ્વરૂપનો નાતો જોડાયેલો છે. એક સ્વયં મા ખોડિયારનો અને બીજો માતા વરુડીનો. પ્રચલિત કથા અનુસાર આ ભૂમિ પર સાંગાચારણ કરીને મા ખોડિયારના પરમ ભક્ત થઈ ગયા. સાંગાચારણ એ ભોળા ગોવાળના નામે પણ જાણીતા હતા. કહેવાય છે કે ભોળા ગોવાળે વિક્રમ સંવત તેરસો પોસઠમાં આઈ વરુડીની હાજરીમાં જ વરાણામાં ખોડિયાર માનનું મંદિર બંધાવ્યું હતું અને સ્વયં માતા વરુડીના હસ્તે આસો સુદ આઠમે મા ખોડિયારની પ્રતિષ્ઠા કરાવી હતી. ભક્તોને આ સ્થાનક પ્રત્યે અપાર આસ્થા છે. માન્યતા અનુસાર અહીં આસ્થા સાથે આવનારને ક્યારેય નિરાશ થવાનો વારો નથી આવતો. મૂળે તો દેવી શેરમાટીની ખોટ પૂરનારા મનાય છે અને કહે છે કે તે પરચો તો દેવીએ અહીં આગમન સમય જ પૂરી દીધો હતો, એ પણ મંદિર નિર્માણના સેંકડો વર્ષ પૂર્વે. આમ તો મા ખોડિયારના જન્મસ્થાન તરીકે ભાવનગરનું રોહિશાળા પ્રસિદ્ધ છે, પરંતુ એક કથા અનુસાર મા ખોડલનો જન્મ નવમીથી અગિયારમી સદીમાં રાજસ્થાનના ચાળકનેશમાં થયો હતો. દંતકથા એવી છે કે ચાળકનેશથી ગુજરાત આવતી વખતે માતા ખોડિયાર વરાણાના નેસડામાં રોકાયા હતા. વરાણા એ આહિરોનું ગામ હતું, જ્યાં એક નિસંતાન આહિરને માના આશીર્વાદથી પુત્રરત્નની પ્રાપ્તિ થઈ અને સમગ્ર પંથકમાં મા ખોડિયારનો જય જયકાર વર્તાઈ ગયો. કહેવાય છે કે તે સમયે ખુદ મા ખોડલે જ તેમના ભાઈ મેરખિયાને વરાણામાં ક્ષેત્રપાળ તરીકે બિરાજમાન કર્યા. માએ તેમના ભાઈને વચન દીધું હતું કે તલવટ તને ચડશે અને ભક્તોને સંતાન હું આપીશ. દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સંતાનની કામના સાથે વરાણાની ખોડલની શરણે આવે છે અને કહે છે કે માના આશીષથી જેમના ઓરતા પરિપૂર્ણ થયા છે તે અહીં સવામન તલવટ અર્પણ કરે છે. તલવટ એ સાની તરીકે પણ ઓળખાય છે. પચીસ કિલો સાની અર્પણ કરવાની આ પરંપરા માત્ર વરાણા ખોડિયાર મંદિર સાથે જોડાયેલી છે. મહાસુદ આઠમ એ મા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ મનાય છે, ત્યારે દર વર્ષે ખોડિયાર જયંતીએ અહીં મેળાનું આયોજન થાય છે. મહાસુદ એકમથી લઈ મહાસુદ પૂનમ સુધી આ મેળો ભરાય છે. આ મેળામાં ભાગ લેવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડે છે. લોકો વિવિધ ગામેથી સંઘ લઈને અને પગપાળા ચાલીને માના સાનિધ્યે ધજા અર્પણ કરવા પહોંચતા હોય છે અને માના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરે છે.